પાટણ એક ધાર્મિક નગરી તરીકે ઓળખાય છે. પાટણની ધરા ઉપર સિદ્ધિ સરોવર આવેલું છે. આ સરોવરનું પાણી પાટણની જનતાને પીવામાં ઉપયોગમાં લેવામાં આવે છે તથા ધાર્મિક કાર્યોમાં પણ વપરાય છે. તો પાટણ નગરપાલિકાની બેદરકારીના કારણે તેમાં ખૂબ ગંદકી થાય છે. લોકો કેનાલમાં કપડાં ધોવે છે, ગાડીઓ ધોવે છે અને નાહવા પણ લોકો આવે છે. નાહવા ધોવા માટે સાબુ, પાવડર, શેમ્પૂ જેવા કેમિકલનો ઉપયોગ થાય છે અને તે પાણી તળાવમાં આવે છે. તેમ છતાં પણ પાટણ નગરપાલિકા દ્વારા કેમ કોઈ નક્કર પગલાં લેતા નથી? નગરપાલિકામાં ખૂબ મોટી ગ્રાન્ટો આવવા છતાં પણ આખા પાટણના શહેરીજનો, પાટણ આસપાસના વિસ્તારો, ગામડાઓની જનતાને અને પવિત્ર ધાર્મિક કાર્યોમાં વપરાતું આ ખરાબ પાણી વપરાય છે. તો તમામ પાટણની જનતાને ક્યારે શુદ્ધ અને ચોખ્ખું પાણી પીવા અને વાપરવા મળશે એ એક સવાલ છે. સિદ્ધિ સરોવરના કિનારે આવેલ પ્રાચીન કુબેરેશ્વર મહાદેવના મંદિરના સેવકો દ્વારા પાટણ શહેરના રહીશોને પીવાનું પાણીમાં ખરાબ કચરો અને દારૂની બોટલો સાફ કરવામાં આવી. ગોલાપુરના માજી સરપંચ શ્રી ઉમેદસિંહ જાતે તળાવમાં ઉતરીને જીવના જોખમે તળાવમાંથી સફાઈ કરવા ઉતર્યા.
ભાઈ, અમારે તો કોઈનો પર્સનલ વિરોધ નથી, પણ જે આ સિદ્ધિ સરોવરમાં પીવાનું પાણી પબ્લિક માટે વપરાય છે, જો એની સેફ્ટી ને એની સુરક્ષા તમે અમે વારંવાર રજૂઆત કર્યા છતાં નહીં કરો તો પછી અમારે જાતે કરાવવું પડશે. અમે મહાદેવના સેવકો બધા ભેગા થઈ અને તળાવમાં સફાઈ કરાવીશું. તળાવના કિનારા ઉપર લોકો ટોયલેટ જાય છે. અત્યારે પાણી ફૂલ ભરાઈ ગયું છે, એ ટોયલેટ પાછું અંદર તળાવમાં જાય છે. નહેર ઉપર અનેક લોકો ગાડીઓ ધોવે છે, કપડાં ધોવે છે. આવતા જતાં તમે લોકો પણ જોતા હશો, તો કેમ આ એના ઉપર કંઈ પગલાં નથી લેતા અને કેમ સફાઈ નહીં કરાવતા, કેમ બંધ નથી કરાવતા? એટલે બધું વારંવાર કહેવા છતાં બી જો તમે ના કરાવતા હોય તો પછી એનો મતલબ શું? અમારે તમારા માટે એવું જ કહેવું પડે ને કે તમે નખરોળ છો.